તો ચોરેશ્વરનો વિડીયો અમે આજે બનાવવા આવ્યા હતા અને જેનાથી અમે ઘણું બધું જેની ચેનલમાંથી અમે શીખતા હતા, જેના વિડીયો અમે જોતા હતા, ખરેખર ખૂબ સરસ એનું કામ છે કે ગુજરાતી તરીકે ખૂબ સરસ યુટ્યુબમાં કામ કરે છે. તેવા એક મારા મિત્ર મને અહીંયા મળી ગયા. પહેલાં એવા યુટ્યુબર છે કે મને અહીંયા મળ્યા છે, મને ઘણું બધું શીખવાડ્યું છે. તમે જોઈ શકો છો.
જય માતાજી બધાને, મહાદેવ હર, કેમ છો?
ખરેખર અમારા માટે ખૂબ ગૌરવની વાત છે કે અમે જેનો વિડીયો જોઈને અહીંયા આવ્યા હતા, ઘણું બધું એમાંથી શીખ્યું હતું અને તેના જ અમને દર્શન થઈ ગયા, તે અમારા માટે ખૂબ મોટી વાત કહેવાય.
એવું નથી, પણ ભાઈ ખરેખર મેં ભાઈનો વિડીયો જોયો, સતાધારનો જે બનાવ્યો છે, ખૂબ સરસ વિડીયો છે અને ખૂબ પોટેન્શિયલ છે. જરૂરથી એમની ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને છેલ્લે સુધી જોજો. અને નોલેજેબલ પર્સન છે, ઘણું જાણે છે આપણા સૌરાષ્ટ્રની ધરતી વિશે. તો જરૂરથી એમને સપોર્ટ કરતા રહીએ, એકબીજાને સપોર્ટ કરતા રહીએ અને એકબીજા સાથે આપણે આગળ વધીએ એવી ભોળાનાથને પ્રાર્થના અને આપ સૌને રિક્વેસ્ટ કે ભાઈની ચેનલને વધારેમાં વધારે પ્રોત્સાહન આપો અને આગળ વધારો.
Thank you ભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો કે અમે ખૂબ નાના માણસ છીએ, તમારી પાસેથી ઘણું શીખ્યા છીએ.
નાનું કોઈ નહીં, બધા સેમ જ હોય.
ખૂબ ખૂબ ધન્યવાદ.
ભલે ભલે, મળીએ. મહાદેવ.
મહાદેવ.